નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 7/1/2024. આજે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના સનાળા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે સંજયભાઈ ઝાપડિયા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે જીરુનો પાક છે અને આપણે ખ્યાલ છે કે આ વર્ષે જે છે એ આપણા સૌરાષ્ટ્ર આખામાં વધારેમાં વધારે જે છે એ જીરાનું જે છે વાવેતર થયેલું છે. તો એવા જ એક જીરાના પાકની અંદર છે આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ પી-વનનું જે છે સંજયભાઈ જબરજસ્ત પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
મારું નામ છે ઝાપડિયા સંજયભાઈ હરજીભાઈ, ગામ સનાળા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
મારો મોબાઈલ નંબર છે 7862969164.
બરાબર છે. આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી-વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. સંજયભાઈ, આપણે કેટલા વીઘામાં આપણે જીરું છે? આપણે
જીરું છે ટોટલ 5 વીઘામાં.
5 વીઘામાં. અને આપણે આ કઈ વેરાયટી છે આપણે?
આ છે અવની 111 છે, 7 કેરા, અને બીજું છે વેસ્ટર્ન 60 નંબર.
હા, વેસ્ટર્ન 60 અને અવની 111. આજે છે ખેડૂત મિત્રો બે વેરાયટી જે છે એ ભાઈએ પસંદ કરેલી છે. આપણે વીઘા દીઠ આપણે એનો શું બીજનું પ્રમાણ રાખ્યું હતું આપણે?
વીઘા દીઠ 1.5 કિલો પ્રમાણ રાખ્યું છે.
1.5 કિલો. હવે આની અંદર આપણે પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
પાયાના ખાતરમાં 5 વીઘામાં 3.5 થેલી ડીએપી આપેલું છે.
3.5 થેલી જે ડીએપી આપણે આપેલું છે. તો આપણે કેટલા પિયતે જે છે આપણું જીરું ઉગ્યું હતું આપણે?
તો 3 પિયતે ઉગી ગયું હતું કમ્પ્લીટ.
3 પિયતે.
હા,
આજે આપણા જીરું કેટલા દિવસનું થવા આવ્યું છે આપણે?
આજે 50 દિવસનું.
ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે જીરું છે 50 દિવસનું થવા આવ્યું છે. હવે સંજયભાઈ, તમે જે છે આની અંદર આપણે શેની માવજત આપેલી છે આપણે?
આના પહેલાં તો અમે થ્રીપ માટે પ્લસ વાપરવી છીએ અને વિકાસ માટે ગ્રોપ, અને તમારું જે પી-વન છે એ વીઘે લીટર આપેલું છે અને જેયુનું પોટાશ પાયેલું છે.
હા હા, બરાબર. પી-વન જે છે એ તમે કેટલા સમય પહેલાં આપેલું છે આમાં આપણે?
એના 10 દિવસ થયા.
10 દિવસ પહેલાં.
હા,
ખેડૂત મિત્રો, પી-વન જે છે સંજયભાઈ 10 દિવસ પહેલાં જે છે આપેલું છે. તમને આ પી-વનની માહિતી કઈ રીતે મળેલી આપણને?
પી-વન અમારે જ્યાં વીએમ ગોહિલ સાહેબ આવેલા હતા આંટો મારવા, એના દ્વારા અમે રૂબરૂ મુલાકાત લીધી હતી.
હા હા, બરાબર છે. ખેડૂત મિત્રો, અમે આ આપણે ફિલ્ડ ઉપર જ આવ્યા હતા અને અમે જે છે એ સંજયભાઈને પી-વન આપ્યું. આપણે કેટલા લીટર ખરીદ્યું હતું આપણે?
એ 5 લીટર ખરીદ્યું હતું.
બરાબર છે. તો સંજયભાઈ, તમારા શબ્દોમાં જાણો, આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આમાં આપણે?
રિઝલ્ટ ખૂબ જ સરસ મળ્યું છે અને વીઘે મેં લીટર આપેલું છે પિયતમાં અને જેયુનું પોટાશ સાથે પણ આપ્યું હતું.
હા હા
એમાં ખૂબ રિઝલ્ટ સારું મળ્યું છે અને જીરાની ગ્રીનરી બહુ સારી છે.
હા. પછી આમાં વૃદ્ધિ વિકાસ કેવો થાય છે આપણે?
વૃદ્ધિ વિકાસ એ સારો છે અને જીરામાં ફૂટ પણ આવેલી છે નવી.
ખેડૂત મિત્રો, 100% જો જીરોમાં ફૂટ પણ એટલી આવી છે, વૃદ્ધિ વિકાસ સારો છે અને હવે જીરું જે છે દાંડલીએ સડી ગયું છે.
તમારે જે છે આપણે આ વિસ્તારમાં કેટલા પિયતે જીરું તૈયાર થાય છે આપણે?
અમારે જો વધારે જમીન સારી હોય તો 2થી 5 પિયતમાં થઈ જાય, નકર પાવું પડે 10 પાણ પણ.
હા, 10 મણ. પછી આપણે અહીં એવરેજ કેટલું ઉત્પાદન આવે છે જીરુમાં આપણે?
એવરેજ વધારેમાં વધુ બહુ સારું હોય, ગ્રીનરી સારી હોય તો 10 મણ ઉતરે વીઘે.
હા ખેડૂત મિત્રો, 10 મણ જે છે સંજયભાઈ કીધું એ પ્રમાણે જીરુના પાકમાં ઉત્પાદન આવે છે. તો તમારે આપણે કાળી ચરબી માટે આપણે કેવું રહેશે? અહીંયા આવે છે આપણે?
કાળી શરમી માટે આવે છે.
આવે છે ને, તો એના માટે આપણે કયા પગલાં ભરો છો તમે?
એના માટે તો અમે ગેલેલિયો છાંટવી અથવા જટાયુ પાવડર વાપરવી છે.
ખેડૂત મિત્રો, 100% ભાઈ સંજયભાઈએ કીધું એ બેસ્ટ દવા જટાયુ અને જે ગેલેલિયો આવે એ આપણે કાળી ચરબી માટેની ઉત્તમ દવા છે. અને હંમેશા એને તમે એડવાન્સમાં છંટકાવ કરવાનો રાખજો, કારણ કે આવી ગયા પછી એનો કોઈ ઈલાજ નથી. તો અમારે પી-વન બાબતે શું કહેવા માગો? આપણે અન્ય ખેડૂત મિત્રોને વાપરવું હોય તો દવા કેવી આવે છે આપણે?
પી-વન માટે હું અન્ય ખેડૂત બાબતોને એ કહેવા માગું છું કે બધા ખેડૂતો આ વાપરે અને આનું ખૂબ બેસ્ટ રિઝલ્ટ છે.
હા ખેડૂત મિત્રો, 100% ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને જબરજસ્ત છે. દરેક ફિલ્ડ ઉપર આપણને સારામાં સારા પરિણામ મળી રહ્યા છે. અમારી સાથે અન્ય પણ પ્રગતિશીલ ખેડૂત છે, એમને પણ પૂછીએ. તમારું આખું નામ બોલો.
ભરતભાઈ ઓઘડભાઈ સાબળિયા, ગામ સનાળા.
ભરતભાઈ, હા, ગામ બરાબર. હવે આપણે સંજયભાઈના જે જીરુનો જો આપણે જોવા આવ્યા, પી-વનનો એમાં ઉપયોગ કરેલો છે, તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું છે આપણને?
સારું જ રિઝલ્ટ છે, ટોપ છે.
સારું છે ને?
ગ્રોથ સારો થયો છે, ફૂટ મૂકી છે અને આમ સારું જ છે.
સારું છે ને?
કોઈ હુકારો કે એવું કાંઈ છે નહીં.
બરાબર છે. 100% ખેડૂત મિત્રો, જબરજસ્ત છે. એ પી-વનનો આપણને સંજયભાઈના ફિલ્ડમાં પરિણામ મળેલું છે. કાંતિભાઈને પણ પૂછીએ. કાંતિભાઈ, તમારો પરિચય આપણને કેવું રિઝલ્ટ મળ્યું છે?
મારું નામ ઝાંપડિયા કાંતિભાઈ કાળુભાઈ, ગામ સનાળા.
હા, ગામ તમારું? બરાબર છે. હવે આપણે પી-વનનો જે છે સંજયભાઈ આપણા જીરુના પાકમાં ઉપયોગ કર્યો છે, તો આપણને કેવું પરિણામ લાગે છે આમાં?
ના ના, સારું છે.
હા,
મેં ઉપયોગ કર્યો છે, સારું છે રિઝલ્ટ.
તમે શામાં શામાં ઉપયોગ કરેલો છે આપણે?
જીરામાં અને વરિયાળીમાં બેયમાં સારું છે.
બરાબર, બેયમાં સારું છે ને?
સ્પ્રેમાં સારું વધારે છે.
ખેડૂત મિત્રો, બંનેમાં જે છે જીરુનો પાક તથા વરિયાળીનો પાક છે કાંતિભાઈને છે, અને બેયમાં જે છે પી-વનનો ઉપયોગ કરેલો, ખૂબ સારું પરિણામ મેળવેલું છે. તો ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે આપણને ફિલ્ડ બતાવે. જબરજસ્ત છે, આપણે પી-વનનો રિઝલ્ટ મળેલું છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપણા મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.